Matrubhumi News. Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રામલલ્લાના વધામણા કરતા કેશોદ વાસીઓ સમગ્ર ભારત વર્ષમાં આજે રામનવમીની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગોરક્ષા દળ, દુર્ગા વાહિની, ભારત વિકાસ પરિષદ, જલારામ મંદિર, લાયન નેચર ક્લબ તેમજ તમામ એનજીઓ અને તમામ જ્ઞાતિઓ દ્વારા કેશોદમાં સૌરાષ્ટ્રની વિશાળ શોભાયાત્રા કેશોદના મુખ્ય રાજમાર્ગો પર અંદાજિત 10 જેટલા ડીજે અને તમામ જ્ઞાતિના તેમજ એનજીઓના અલગ અલગ ફ્લોટ્સ તેમજ કેશોદ શહેરમાં ચાલતી પ્રાઇવેટ એમ્બ્યુલન્સ સાથે અંદાજિત 50થી વધુ ફ્લોટ્સ અને 11,000થી પણ વધુ ભગવા ધ્વજ સાથે વિશાળ શોભાયાત્રા નીકળી હતી અને આ વર્ષનું આકર્ષણ બાળ સ્વરૂપ રામ ભગવાનની પ્રતિમાનું રહ્યું હતું. આ શોભાયાત્રામાં અતિથિ વિશેષ તરીકે જળ સંપત્તિ અને પુરવઠા વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા, કેશોદ 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાના વરદ હસ્તે કેસરીઓ લહેરાવીને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. શોભાયાત્રામાં કેડી ગ્રાઉન્ડ ખાતેથી માંગરોળ રોડ, કાપડ બજાર, આંબાવાડી, અમૃતનગર સ્ટેશન રોડ, ચાર ચોક, માંગરોળ રોડ, શરદ ચોક, હવેલી ચોક, નીલકંઠ મહાદેવ, જલારામ મંદિર ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. ઉનાળાના વાતાવરણને લઈને ગ્રાઉન્ડ પરથી ઠંડા શરબતો, પાણી, મસાલા છાશ તેમજ શીરાનો પ્રસાદ અને ચાર ચોક ખાતે ભૂલકાવાળા ધવલ પરમાર દ્વારા તમામ લોકોને ફરાળી રસ ચેવડો ભરપેટ ખવડાવ્યો હતો અને શોભાયાત્રાના પૂરા રૂટમાં ઠેર ઠેર ઠંડા પીણાના સ્ટોલના કારણે લોકોને શોભાયાત્રામાં પૂરો આનંદ ઉલ્લાસ સાથે પૂર્ણ થયા સુધી લોકો સાથે રહીને મોજ માણી હતી. અને આંબાવાડી ખાતેથી એક વ્યક્તિને ઇમરજન્સી તબિયત બગડતા ઘટનાસ્થળ પરથી આઈસીયુ એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક ધોરણે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં તમામ એમ્બ્યુલન્સ એકી સાથે શોભાયાત્રાના રૂટ પર ફ્રી સેવા આપીને પોતાનું યોગદાન આપ્યું હતું.
ચૈત્ર સુદ અને નોમ એટલે રામનવમી. સામાન્ય રીતે હિન્દુ સમાજ આ દિવસને રામ ભગવાનના જન્મદિવસ તરીકે ખૂબ સારી રીતે સારા એ ગુજરાત તો ખરું જ, પણ સારા એ દેશની અંદર અને વિશ્વની અંદર પણ આજનો દિવસ ખૂબ ધામધૂમથી ઉજવે છે. વહેલી સવારથી રામ મંદિરને ખૂબ સારી રીતે શણગારીને, પૂજા અર્ચના કરીને, ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદને જે હિન્દુ ધર્મના સૌ સમાજના લોકો આ દિવસને એક રામ ભગવાનના જન્મદિવસ તરીકે ઉજવીને આજે નવરાત્રિના આ દિવસને પવિત્ર દિવસ તરીકે માનીને ખૂબ ભાવથી, લાગણીથી આ દિવસ ઉજવે છે. દરેક નગરોમાં શોભાયાત્રા નીકળે છે. શોભાયાત્રામાં સૌ સમાજના લોકોને સાથે જોડીને એક સમરસતાનું વાતાવરણ ઊભું થાય અને રામ ભગવાનને જે રીતે શ્રદ્ધા અને ભાવને લાગણીથી હિન્દુ સમાજ માને છે, પૂજે છે, એ રીતે સૌ સમાજને એક સમરસતાનું વાતાવરણ આજના દિવસે ઊભું થાય છે અને દરેક નગરોમાં શોભાયાત્રા આ દિવસે નીકળતી હોય છે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.